કેશોદ ફાગળી ગામ રસ્તા મુદ્દે વિરોધ, પોલીસ કાર્યવાહી. કેશોદના ફાગડી ગામે રસ્તા મુદ્દે ઉગ્ર વિરોધ. બહોળી સંખ્યામાં ગ્રામજનો રસ્તા પર ઉતર્યા, પોલીસને વધારાનો કાફલો બોલાવવો પડ્યો. કેશોદ તાલુકાના ફાગડી ગામમાં રસ્તાની સમસ્યાને લઈને આજે ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો. ગામમાં લાંબા સમયથી ચાલતી રસ્તાની અવ્યવસ્થાને લઈને ગ્રામજનોએ અસંતોષ વ્યક્ત કરતા મોટી સંખ્યામાં ગામના ભાઈઓ તથા બહેનો રસ્તા પર ઉતરી આવ્યા હતા. વિરોધ વધતા પરિસ્થિતિ તણાવપૂર્ણ બની હતી. આ ઘટનાની જાણ થતાં કેશોદ પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી. પોલીસ દ્વારા ભીડને કાબૂમાં લેવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા અને વિરોધ કરી રહેલા કેટલાક ભાઈઓ તથા બહેનોને અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. દરમિયાન કેટલાક બહેનો પોલીસ વાહનમાંથી નીચે ઉતરવાના ઇનકાર કરતા થોડા સમય માટે રકઝકની સ્થિતિ સર્જાઈ હતી. આ ઉગ્ર વિરોધ દરમિયાન એક વૃદ્ધ વ્યક્તિ અચાનક બેભાન થઈ પડતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની મદદથી તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલ તેમની સારવાર ચાલુ હોવાનું જાણવા મળ્યું છે. પરિસ્થિતિ વધુ વણસે નહીં તે માટે પોલીસ પ્રશાસને તાત્કાલિક 3 તાલુકાની પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. ઘટના સ્થળે બહારથી વધારાનો પોલીસ કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો હતો, જેમાં કુલ 5 પીઆઈ, 7 પીએસઆઈ તથા 59 પોલીસ કોન્સ્ટેબલ હાજર રહ્યા હતા. પોલીસની સતર્કતા અને ભારે બંદોબસ્તના કારણે પરિસ્થિતિ નિયંત્રણમાં આવી હતી. હાલ ગામમાં શાંતિપૂર્ણ માહોલ હોવાનું જાણવા મળ્યું છે. રસ્તાની સમસ્યા અંગે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે.
અમારા ગામના સરપંચને લઈ ગયા. અમારા ગામના સરપંચને કી કારણે સર લઈ ગયા છે?
તો લઈ ગયા. હા, અને અમાર રોડ ને,
અને અમને રોડની સમસ્યા છે, સોલંકી સાહેબની છે સમસ્યા છે.
હા
અટાણે સોલંકી સાહેબને હાજર કરો. હાલો, હા, અમને ઈ સમસ્યા છે, બીજી કોઈ જાતની સમસ્યા નથી મને.
હા, સોલંકી સાહેબ ને હાજર કરો. હા, અમાર રોડ સીધો જોઈ
તમને કયા કારણથી અહીં લઈ આવ્યા? તમને કયા કારણ,
અમારા સરપંચને કયા કારણેથી લઈ આવ્યા? અમે પૂછે કયા
એટલે
તમને કયા કારણથી પોલીસ સ્ટેશન
કઈ
અમને કઈ
લઈ?
કારણથી નથી લઈ આવ્યા?
ખબર નથી, અમને એમને લઈ આવ્યા કે હાલો તમે અહીંયા, અમને એમને લઈ આવ્યા,
રસ્તા બાબતે અમે રસ્તામાં બેઠા હતા તો પોલીસ વાળાએ અમને ખેંચી ખેંચીને અંદર બેહાડ્યા કે હાલો પોલીસ સ્ટેશને.
બાવડા પકડીને અમને નાખ્યા.
હવે હું કારણસર લઈ આવ્યા ઈ અમને ઈ કે અમને હું કારણસર લઈ આવ્યા છે?
હવે આગળનું તમારું શું?
અમારે રોડ જોઈ, રસ્તો જોઈ, રસ્તો ટૂંકમાંથી રસ્તો જોઈ અમારે.
અમારા આગળનો અમારો રસ્તો જોઈએ, જેમ બને ને એમ ટૂંકમાંથી અમારો રસ્તો પતવો જોઈએ અને અમે બેનું દીકરીઓ હેરાન ન થવું જોઈએ.
અને કઈ રસ્તો ગૌશાળામાં થાય છે એને જોઈએ
આગામી સમયમાં પ્રશ્ન નહીં સોલ્વ થાય તો તમે શું કરશો? આગામી સમયમાં પ્રશ્ન તમારો સોલ્વ નહીં થાય તો તમે શું કરશો?
અમે ગમે એ કરીશું, અમે રસ્તો જેસીબી લઈને વીકી નાખશું.
તો રસ્તો બંધ કરાવીશું, રસ્તો જોઈએ
હા, અને કાંઈ એક જગ્યાએ અમને કામ દે, કામ આખું રસ્તો વીકી નાખશું, કઈ કામ નહીં કરવા દઈએ.
અને કા અમારું ગામ લઈ લે, અમને ગમે એક જગ્યાએ ગામ દઈ દે તમે આખું.
અને અમારા ગામના સરપંચને તો ગમે એવું કામ આવે ને નહીં પકડાય એટલે નહીં પકડાય. ફાગરીનો સરપંચ પોલીસ સ્ટેશને ન હોવો જોઈએ, ફાગરી હોવો જોઈએ. અમે બેનું ઈને પૂછીને કામ કરીશું, બાકી અહીંયા નહીં ગાલી હગે પોલીસ સ્ટેશને.
હા
કારણ વિનાનો રસ્તો આવતો હોય તો કે હાલો સરપંચને ગાલ દેવા, સરપંચ વિનાનું અમારે શું કરવાનું?
હા
હાલો ઈ ગયો.
હા,
અટાણે સરપંચ નહોતો એટલે જ અમે અહીંયા પોલીસ સ્ટેશને આવ્યા.
કેશોદ તાલુકાનું ફાગડી ગામ મારું, સરપંચ તરીકે હું ફરજ બજાવું છું અને મારા ગામના રસ્તાને કારણેથી હું ડોક્યુમેન્ટ એનો જે અમારો જે નકશો કાયદેસરનો આવે એ હું માગવા ગયો હતો સોલંકી સાહેબ અને સાંગાણી સાહેબ પાસેથી, તો મને આપના ડીએસપી સાહેબે બાવડું પકડી અને ઢસડી અને મને એની પોતાની ગાડીમાં બેહાડી દીધી અને મારા કાયદેસરના જે મારા પંચાયતના કાગળિયા અને મારો ઠેલો જે છે એ અત્યારે એ સ્થળ જગ્યા ઉપર પડ્યો છે. એની કાંઈ પણ એમાં ડોક્યુમેન્ટ જાય તો એ જવાબદારી સાંગાણી અને સોલંકીની રહેશે. અને રસ્તો સીધો કરવા બાબતથી મેં નકશો માંગ્યો હતો તો નકશો મને પરત ના આપતા અમારો ગ્રામ.